નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Jignasha Bhatt YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Today we are going to learn standard 10th subject science અને એમાં શીખીશું પ્રકરણ 16, નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન. અને એમાં આજનો આપણો ટોપિક છે સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે. એ ટોપિક આજે આપણે પાર્ટ 1ના વિડીયોમાં શીખીશું. તો let us start. આ પાઠ વિદ્યાર્થી મિત્રો સ્ટડી માટે તો ઉપયોગી છે જ, પણ સાથે સાથે આપણી જે જીવન પદ્ધતિ છે તો એ જીવન પદ્ધતિને પણ આપણે કઈ રીતે અનુસરવી જોઈએ તેમાં પણ આ પાઠ જે છે એ ઘણું બધું શીખવી જાય છે. તો કુદરત સાથે લયમાં જીવવું એ આપણા માટે નવું નથી. આપણે સૌ કુદરત જે છે એ કુદરતે જે વાતાવરણનું સર્જન કર્યું છે એ પ્રમાણે આપણે જીવીએ છીએ. એમાં થોડા ઘણા બદલાવ જે છે એ કૃત્રિમ આધારિત બદલાવ આપણે મનુષ્ય એમાં લાવીએ છીએ. ટકાઉ જીવન ભારતની સંસ્કૃતિ અને પરંપરાનો એક ભાગ છે. વર્ષોથી ચાલી આવતી આપણી અખંડ પરંપરાઓ, પ્રવૃત્તિઓ, કલા, ઉદ્યોગો, તહેવારો, ખોરાક, માન્યતાઓ, આપણી ધાર્મિક રીતિઓ અને લોકવાયકાઓ સાથે સંપોષિત આપણું જીવન જે છે એ વણાયેલું છે. સમગ્ર વિશ્વ એક સંવાદિતામાં રહે તેવું તત્વજ્ઞાન આપણને આપવામાં આવેલું છે. જે સંસ્કૃત કણિકા વસુધૈવ કુટુંબકમ, એટલે કે સમગ્ર વિશ્વ જે છે એ મારું ઘર છે એ ભાવના સાથે જોડાયેલું છે. અને આ કણિકા જે છે એ પ્રાચીન આપણી ભારતીય ગ્રંથ જે છે, તો આપણો ભારતીય ગ્રંથ જે છે અથર્વવેદ ના એક ભાગ અને બીજું જે છે એ મહા ઉપનિષદમાંથી લેવાય તેવું મનાય છે. ધોરણ 9માં આપણે નૈસર્ગિક સ્ત્રોતો, તો નૈસર્ગિક સ્ત્રોતોમાં શું આવે છે? કયા કયા નૈસર્ગિક સ્ત્રોતો છે? તો ભૂમિ છે, હવા, પાણી, એનો અભ્યાસ જે છે એ આપણે કર્યો છે. અને એ પણ જાણ્યું છે કે વિવિધ સંઘટકોનું પ્રકૃતિમાં વારંવાર શું થાય છે? ચક્રીયકરણ. એ કેવી રીતે થાય છે? આ પહેલાંના પ્રકરણમાં આપણે એ પણ અભ્યાસ કર્યો કે માનવીય પ્રવૃત્તિમાંથી આ સ્ત્રોતો જે છે એનું શું થાય છે? પ્રદૂષણ થાય છે. તો આ પ્રકરણમાં આપણે કેટલાક સ્ત્રોતો વિશે જાણીશું અને એ પણ જાણીશું કે આપણે કેવી રીતે તેનો ઉપયોગ કરી રહ્યા છીએ. શક્ય છે કે આપણે એ પણ વિચારીએ કે આપણે આપણા સ્ત્રોતોનો ઉપયોગ એ રીતે કરવો જોઈએ કે જેથી સ્ત્રોતોનું સુપોષણ થઈ શકે અને આપણે આપણા પર્યાવરણ જે છે પર્યાવરણનું શું કરી શકીએ? તો પર્યાવરણનું આપણે રક્ષણ કરી શકીએ.
આપણે ઘણીવાર એવું સાંભળીએ છીએ કે ઘણી બધી પર્યાવરણીય સમસ્યાઓ વિશે સાંભળીએ છીએ અથવા તો વાંચીએ છીએ. તો આ મોટા ભાગની જે છે એ વૈશ્વિક સમસ્યાઓ છે અને તેનું સમાધાન કરવામાં આપણે આપણી જાતને અસહાય માનીએ છીએ. તેના માટે ઘણા બધા આંતરરાષ્ટ્રીય કાયદા તેમજ નિયંત્રણ છે અને આપણા દેશમાં પણ પર્યાવરણના સંરક્ષણ માટે અનેક કાયદાઓ છે. તો એ કયા કાયદા છે તે પણ આપણે આ પાઠમાં જોઈશું. તેમજ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સંગઠનો એ પણ પર્યાવરણના સંરક્ષણ માટે કામ કરી રહ્યા છે. તો પર્યાવરણના સંરક્ષણ માટે કયા સંગઠનો કામ કરી રહ્યા છે તેનો પણ આપણે અભ્યાસ કરીશું. તો ફર્સ્ટ પોઈન્ટ જે છે વિદ્યાર્થી મિત્રો, એ ફર્સ્ટ પોઈન્ટ એ આવે છે કે નૈસર્ગિક સ્ત્રોતો જે છે એનો અવિવેકપૂર્ણ ઉપયોગ કરવાથી ઉત્પન્ન થતી સમસ્યાના વિષયમાં જાગૃતિ આપણા સમાજમાં એક નવી બાબત છે. તો એના માટે તમે સૌએ ગંગા સફાઈ યોજના જે છે એના વિશે સાંભળ્યું હશે. ગંગા સફાઈ યોજના. તો પહેલો મુદ્દો છે કે ગંગા સફાઈ યોજના એ શા માટે શરૂ કરવામાં આવી? તો 1985માં ગંગા નદીના પાણીની ગુણવત્તા સુધારવા અને પાણીમાં રોગકારક સૂક્ષ્મ જીવાણુઓનું પ્રદૂષણ દૂર કરવા માટે ગંગા સફાઈ યોજના જે છે એ શરૂ કરવામાં આવી હતી. તો કઈ સાલમાં? ઈસવીસન 1985માં. આ તમારે યાદ રાખવાનું છે. પાણીમાં કયા જીવાણુની હાજરીમાં આ પાણી પ્રદૂષિત હોવાનું સૂચવે છે? તો મનુષ્યના આંતરડામાં જોવા મળતા કોલિફોર્મ જીવાણુની પાણીમાં હાજરી એ પાણી અને રોગજન્ય સૂક્ષ્મ જીવાણુથી પ્રદૂષિત હોવાનું સૂચવે છે. તો આ જે છે એ આપણા પાઠની શરૂઆતનો એક્ઝામને અનુલક્ષીને ફર્સ્ટ પોઈન્ટ આવે છે કે ગંગા સફાઈ યોજના ક્યારે શરૂ કરવામાં આવી અને શા માટે. હવે ટેક્સ્ટ બુકમાં એક પ્રવૃત્તિ આપી છે, પ્રવૃત્તિ 16.2. એમાં પર્યાવરણની જાળવણી અંગે જાગૃતતા ફેલાવવા માટે કયા કયા સંગઠનો છે એ સંગઠનોની તમારે જાણકારી મેળવવાની છે. તો જુઓ, ફર્સ્ટ છે એનજીઓ. તો એનજીઓનું પૂરું નામ છે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન. બીજું છે ગીર, તો એ છે ગીર ફાઉન્ડેશન. ત્રીજું છે સીએસઈ એટલે કે the Centre for Science and Environment. ચોથું છે TERI, the Energy and Resources Institute. અને લાસ્ટ છે WTI એટલે કે Wild Life Trust of India. તો આ બધા જે છે એ પર્યાવરણની જાગૃતિ ફેલાવવા માટેના સંગઠનો છે.
હવે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક આ પાઠનો કે જે એક્ઝામમાં પૂછાય જ છે જનરલી, કે પર્યાવરણને બચાવવા માટે પાંચ પ્રકારના આર. તો આ વિદ્યાર્થી મિત્રો, તમારે યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. એક્ઝામમાં આમાંથી ક્વેશ્ચન પૂછાય જ છે. તો પર્યાવરણને બચાવવા માટેના પાંચ પ્રકારના આરના વિષયમાં તમે ચોક્કસપણે સાંભળેલું હશે. તો ચલો, પહેલો શબ્દ છે રિફ્યુઝ. તો રિફ્યુઝ એટલે શું? તો રિફ્યુઝનો મિનિંગ થાય છે ના પાડવું. બીજું છે રિડ્યુઝ. રિડ્યુઝ એટલે ઓછો ઉપયોગ કરવો. ત્રીજું છે રીયુઝ. તો રીયુઝ એટલે પુનઃ ઉપયોગિતા. ચોથો પોઈન્ટ છે રીપર્પોઝ. તો રીપર્પોઝ એટલે હેતુ ફેર કરવો. અને પાંચમો આર છે રિસાયકલ. તો રિસાયકલ એટલે પુનઃ ચક્રીયકરણ કરવું. તો હવે આ પાંચ પ્રકારના જે આર છે એને આપણે ડિટેલમાં સમજીએ કે આનો મિનિંગ જે છે એ શું થાય છે. પણ એક્ઝામને અનુલક્ષીને વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક જે છે એ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો પહેલો આર છે કે રિડ્યુઝ. તો રિડ્યુઝ એટલે ઓછો ઉપયોગ કરવો. તો ઓછો ઉપયોગ કરવો એટલે શું? કે તે નૈસર્ગિક સ્ત્રોતોના ઓછામાં ઓછા ઉપયોગનું સૂચન કરે છે. તો એમાં દાખલા તરીકે શું આવશે? તો ફર્સ્ટ પોઈન્ટ છે કે પાણીનો દુરુપયોગ અટકાવવો. બીજું, પાણી અને ગેસની કાણાવાળી નળીઓ હોય તો એનું તરત જ સમારકામ કરવું જોઈએ. ઉપલબ્ધ પાણીના વિતરણનું યોગ્ય વ્યવસ્થાપન એટલે કે આયોજન કરવું જોઈએ. સૂર્યમાંથી મળતી ઉર્જા જે છે, સૌર ઉર્જા, તો સૌર ઉર્જા જે છે એ આપણને વિપુલ પ્રમાણમાં મળે છે. તો સૌર ઉર્જાથી ચાલતા સાધનો જેવા કે સોલર કુકર છે, સોલર હીટર છે, એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ એટલે કે એલપીજી, તો એલપીજીનો ઓછો ઉપયોગ કરવો. તો જુઓ, રિડ્યુસ, ઓછો ઉપયોગ કરવો, કે જે આપણને એલપીજી, તો એનો આપણે ઓછો ઉપયોગ કરવો જોઈએ અને સૌર ઉર્જાથી મળતા સાધનો જે છે એનો આપણે વધારે ઉપયોગ કરવો જોઈએ. જરૂર ન હોય ત્યારે લાઇટ અને પંખાની સ્વિચ જે છે એને બંધ કરી અને આપણે વીજળીનો બચાવ કરવો જોઈએ. ખનિજ સ્ત્રોતોનો સમજણપૂર્વક અને વારંવાર પુનઃ ઉપયોગ કરી અને એનું ખોદકામ જે છે એ પણ ઓછું કરવું જોઈએ. તો આ જે છે એ પર્યાવરણને બચાવવા માટેનો જે પહેલો આર છે રિડ્યુસ, કે ઓછો ઉપયોગ કરવો, એના વિશેની આપણે માહિતી સમજ્યા. ચાલો, હવે આપણે બીજો આર જોઈએ, તો બીજો જે આર છે એ છે રિસાયકલ. તો રિસાયકલ એટલે કે કોઈ પણ વસ્તુ જે છે એ વસ્તુનું આપણે પુનઃ ચક્રીયકરણ કરવું. તો પુનઃ ચક્રીયકરણ કરવું એટલે શું? તો પુનઃ ચક્રીયકરણની વ્યાખ્યા આપણે આ મુજબ આપી શકીએ છીએ કે ઉપયોગમાં લીધેલ કેટલીક વસ્તુઓને યોગ્ય ઊંચા તાપમાને ગરમ કરી અથવા તો ગારણ દ્વારા એમાંથી નવી ચીજ વસ્તુઓ ઉત્પન્ન કરવાની, અથવા તો જે પણ કોઈ મૂળ વસ્તુ છે તો એ મૂળ વસ્તુને પુનઃ પાછી મેળવવાની જે પ્રક્રિયા છે એને આપણે શું કહીશું? પુનઃ ચક્રીયકરણ. તો ઉદ્યોગોમાં ઉદ્ભવ, ઉદાહરણ તરીકે અહીંયા આપ્યું છે કે ઉદ્યોગોમાં ઉદ્ભવતા જે મીણિયા છે, પ્લાસ્ટિક છે, કાગળ છે, કાચ છે, ધાતુના ટુકડાઓ છે, તો એને ઊંચા તાપમાને ગરમ કરી ગારણ કરીને એમાંથી નવી ચીજ વસ્તુઓ જે છે એ બનાવી શકાય છે. ત્યારબાદ ધાતુમાંથી બનેલા જે જૂના વાસણો કે ઘરેણાં છે તો એને ઓગાળીને એમાંથી નવા વાસણો કે ઘરેણાં જે છે એ પણ આપણે બનાવી શકીએ છીએ. તો પુનઃચક્રીયકરણ માટે જે કચરો છે એ કચરાનો યોગ્ય રીતે અલગ કરવો જરૂરી છે, જેથી આપણે એનું પુનઃચક્રીયકરણ માટેની જે ચીજ વસ્તુઓ છે એ ફેંકાઈ ન જાય. એટલે કે એવું કહેવા માંગે છે કે જે પણ કચરો બધો ભેગો થયો હોય એ કચરામાંથી જે વસ્તુનું પુનઃચક્રીયકરણ થઈ શકે એવું છે તો એને અલગ તારવવું જોઈએ. તો તમે આ પિક્ચર જે છે એ પિક્ચરમાં જોઈ શકો છો આકૃતિમાં કે અહીંયા જે બધી વસ્તુઓ છે એ બધી વસ્તુને અલગ તારવીને એનું પુનઃચક્રીયકરણ જે છે એ કરવામાં આવે છે. હવે ત્રીજો આર જોઈએ તો ત્રીજો આર જે છે એ છે રીયુઝ. તો રીયુઝ એટલે શું? તો રીયુઝ એટલે કે પુનઃ ઉપયોગિતા. તો પુનઃચક્રીયકરણની પ્રક્રિયામાં ઉર્જાનો ઉપયોગ થાય છે, આથી તેની સરખામણીમાં પુનઃ ઉપયોગની પદ્ધતિ જે છે એ હંમેશા ઉત્તમ ગણાય છે. એટલે કે અહીંયા જે પુનઃ ઉપયોગની જે પદ્ધતિ છે તો પુનઃ ઉપયોગની પદ્ધતિ એ હંમેશા ઉત્તમ ગણાય છે. તો એની અંદર તમને ખ્યાલ છે કે તમે પ્લાસ્ટિકની શીશીમાં કંઈક લાવ્યા હોય, જેમ કે હવે તો વરિયાળી છે કે અથાણું છે એ બધું પણ પ્લાસ્ટિકની શીશીમાં મળે છે, ડબ્બામાં મળે છે. તો એ જે પણ વસ્તુ તમે લાવ્યા હોય તો એ પ્લાસ્ટિકની શીશીઓ અને જે ડબ્બાઓ છે વગેરેનો ઉપયોગ આપણે રસોડાના જામ કે અથાણા ભરવા માટે પણ આપણે આ વસ્તુઓનો ઉપયોગ જે છે એ કરી શકીએ છીએ. તો ઇન શોર્ટ વિદ્યાર્થી મિત્રો, એવું કહેવા માંગે છે કે રીયુઝ એટલે કે વસ્તુનો, પ્લાસ્ટિકની વસ્તુ તમે લાવ્યા છો તો એ પ્લાસ્ટિકની વસ્તુનો જેમ બને તેમ રીયુઝ કરવો જોઈએ. હવે તમે જોવો છો કે હવે તો બોટલ જે હોય છે, પ્લાસ્ટિકની બોટલો, ઓકે, તો પ્લાસ્ટિકની બોટલનો પણ પ્લાન્ટમાં પણ ઉપયોગ કરી શકાય છે. નાની નાની વેલીઓ રોપીને શોપીસ, ઘરના મસ્ત શોપીસ જે છે એમાં એનો ઉપયોગ કરી શકાય છે. ચોથો આર છે રિફ્યુઝ. તો રિફ્યુઝ એટલે કે ના પાડવી. તો જે વસ્તુની જરૂર ન હોય તે લેવાની ના પાડવી. પર્યાવરણને હાનિકારક હોય તેવા ઉત્પાદનો ખરીદવાની ના પાડવી જોઈએ. એક જ વાર વાપરી શકાય એવી પ્લાસ્ટિકની થેલી માટે પણ આપણે ના પાડવી જોઈએ. તમે શાકભાજી લેવા માટે જાઓ ત્યારે તમને અલગ અલગ કોથળીમાં શાકભાજી આપે તો તમે તમારી જાતે દુકાનદારને ના પાડવી જોઈએ. એક જ વાર વાપરી શકાય તેવી બોલપેન માટે પણ ના પાડવી જોઈએ. Plastic wrapper, thermocol packing, plastic dish cup વગેરે માટે પણ ના પાડવી જોઈએ. તો રિફ્યુઝ એટલે કે જે વસ્તુ જે છે એનો આપણે ફરીથી ઉપયોગ કરી શકતા ન હોય તો એવી વસ્તુ માટે ના પાડવી. છેલ્લો, પર્યાવરણને બચાવવા માટેનો છેલ્લો આર છે રીપરપોઝ. તો રીપરપોઝ એટલે કે હેતુફેર કરવો. તો હેતુફેર કરવો એટલે શું? તો કોઈ ઉત્પાદન મૂળભૂત હેતુ માટે ઉપયોગી ન થઈ શકે તો તેનો અન્ય ઉપયોગ કરવો એને હેતુફેર કહેવાય. જેમ કે પાણી ભરવાની માટલી છે, તૂટે તો એનો ઉપયોગ જે છે એ કલાડી તરીકે રસોઈમાં કરવો. હેન્ડલ તૂટી ગયા હોય તો કાચની બરણી કે કપનો ઉપયોગ જે છે એને આપણે નાના છોડ ઉગાડવામાં પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે કે કોઈપણ વસ્તુનો જે છે એ હેતુ ફેર કરવો, એ વસ્તુને ફેંકી દેવી જોઈએ નહીં. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, પર્યાવરણને બચાવવા માટેના 5 આર છે કે આ 5 આર જે છે એ એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આજે જે આપણે ટોપિક શીખ્યા કે સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે, તો તમને એક્ઝામમાં એવો પણ ક્વેશ્ચન પૂછી શકાય કે કારણ આપો, સ્ત્રોતોનું વ્યવસ્થાપન, નૈસર્ગિક સ્ત્રોતો જે છે એનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે? તો પૃથ્વી પર નૈસર્ગિક સ્ત્રોતો એ મર્યાદિત છે. વસ્તી વધારાને કારણે વિવિધ નૈસર્ગિક સ્ત્રોતો છે, આપણે જોઈએ છે કે એની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જાય છે. તો નૈસર્ગિક સ્ત્રોતોનું વ્યવસ્થાપન લાંબા સમયગાળાને દ્રષ્ટિકોણમાં રાખીને કરવું જોઈએ, જેથી ભવિષ્યમાં જે પેઢી છે એ પેઢીઓ પણ એનો ઉપયોગ કરી શકે. આ વ્યવસ્થાપનમાં એ બાબત સુનિશ્ચિત કરવામાં આવે છે કે તેનું વિતરણ જે છે એ સમાજના બધા વર્ગોમાં સમાન રીતે થાય.
તો સ્ત્રોત મેળવતી વખતે કે તેનો ઉપયોગ દરમિયાન પર્યાવરણને નુકસાન ન પહોંચે એનું પણ ધ્યાન રાખવાનું છે. દાખલા તરીકે ખનનથી પ્રદૂષણ થાય છે. કેમ? કારણ કે ધાતુ નિષ્કર્ષણની સાથે વધુ માત્રામાં ધાતુનો જે કચરો છે એ કચરો પણ નીકળે છે અને એ સુપોષિત નૈસર્ગિક સ્ત્રોતોના વ્યવસ્થાપનમાં નકામા પદાર્થોના નિકાલની જે વ્યવસ્થા છે તો એ વ્યવસ્થા પણ થવી જોઈએ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણો જે ફર્સ્ટ ટોપિક હતો 16.1માં કે સ્ત્રોતોનું વ્યવસ્થાપન શા માટે જરૂરી છે અને એમાં મેઇન મુદ્દો આવે છે પર્યાવરણને બચાવવા માટેના પાંચ પ્રકારના આર. I hope વિદ્યાર્થી મિત્રો, મેં તમને ખૂબ જ ડિટેલમાં આ ટોપિકને સમજાવવાની કોશિશ કરી છે, તમને સમજ પડી જ હશે. તમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર લખી શકો છો. Okay, thank you.